ખાસ કરીને ખેડૂતો ડુંગળીના પાકમાં છૈયો એટલે કે મોથાના નિંદામણથી પરેશાન હોય છે, કેમ કે દવા છાંટવાથી બીજા બધો નિંદામણો તો નાશ પામે છે, પરંતુ આ છૈયો છે એ ખેડૂતના માથાનો દુખાવો બની ગયો છે. તો આ ડુંગળીના ઊભા પાકમાં છૈયાનું નિયંત્રણ કેમ કરવું એનો જુગાડ તમારો ભાઈ લઈને આવ્યો છે. તો ખેડૂત વડીલો, પહેલા આ જુગાડનું તમે રિઝલ્ટ જોઈ લ્યો, પછી આ જુગાડ વિશે તમને માહિતી આપું. અને તમારા વિસ્તારમાં આ નિંદામણ કયા નામે ઓળખાય છે એ કોમેન્ટમાં જણાવજો. રામ રામ વડીલોને. ડુંગળીના પાકમાં છૈયાના નિયંત્રણ માટે ગ્લાયફોસેટ એકતાલીસ ટકા અથવા તો ગ્લાયફોસેટ ચોપન ટકા જે ડિસ્પ્લેમાં તમને દેખાય છે એ બેમાંથી એક દવા ઉપયોગમાં લેવાની છે. જો ગ્લાયફોસેટ ચોપન ટકાનો ઉપયોગ કરો તો વધારે સારું, પણ આ દવાનો ઉપયોગ કેમ કરવો એ ખૂબ મહત્વનું છે, કારણ કે પાકમાં આ દવા જેને પણ અડશે એ બધા જને બાળી દેશે. આ દવાના ઉપયોગ માટે તમારે આવી એક બોટલ લેવાની છે, જે બજારમાં તમને વીસથી ત્રીસ રૂપિયામાં મળી જાય. તમે જે દવા ઉપયોગમાં લો એને પાણી નાખ્યા વગર આ બોટલમાં ભરી લેવાની છે. પછી ડુંગળીના પાકમાં જ્યાં જ્યાં છૈયો દેખાય ત્યાં ત્યાં આ બોટલથી તમારે એના મોગરામાં આ રીતના બે બે ટીપા આપતા જવાના છે. આ દવા આપ્યા પછી બીજા દિવસે ડુંગળીમાં પાણી આપવું ફરજિયાત છે. આમ કરશો એટલે આ છૈયો આઠથી દસ દિવસની અંદર આ રીતના હાવ બળી જાય. તો વડીલો, આ જુગાડ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો. જય જવાન, જય કિસાન.